જે વાતો ઘરમાંથી મન ઉઠી ગયું હોય, જે વસ્તુ ખબર નહીં પડતી નહીં, તમે ગમે તે કરો કોમ ના થાય. આવું મળાય જવું વખત માતા કહું એટલે કોઈ વાતે ગભરાન નહીં. દાડા દાડા લીટર હું સડાઈ દઉં તો 25% ફેર પડે તો થોડા થોડા બકવા બંધ કરશે, વિચાર બંધ કરશે. એક દાડો એવો થાય કે ભાઈ આ વસ્તુ મને હાંસી થઈ જાય અને પછી ઉપાય કરવાનો. કોઈ પહેલાં ઉપાય કરવાનો નહીં, પણ કોઈ બી બાબતથી તકલીફ હું માતા ઊભું કરી આલું છું. તું તારા ભાઈને વર્યું છે અને આ ભાઈ વરસ છે એટલે બધું બધી વાતે ખમા કરી આલ્યો. હા હા,
પણ તકલીફ હે ને.
તકલીફ કાઢવા બે બધી કાઢી આલ્યો. પરફેક્ટ કરવા દે વસ્તુની ઉઘરાણી પહેલાં નહીં કરી. આપણે જેને આલવું છે એનું લખી લખીને આલેવું, ટાઈમ ટુ લખી એ આ દેવનું આ કરવાના, આ દેવનું આ કરવાનું, આ દેવનું. અત્યારે બધું આ ભાઈનું ઘર નબળું પડી ગયું છે અને એના કારણે છોકરું એકલું રહ્યું છે. મા બાપનો ટેકો હતો પણ મા બાપની તકલીફ અત્યારે બધી વાતે વસ્તુ તો આ ભાઈનો ટેકો નહીં. હા, એટલે આપણે જે વસ્તુ કરવાની નહીં, કોઈ દવા દુવા અને મારા અખત જહુનો ટેકો બધું રિઝલ્ટ લાવી ગયું.
કારણ કે પપ્પા માનતા નહીં ને એટલે અમે ગભરાઈ ગયા.
એ તો બધું મોન છે, મોનવાની વાત છોડી દે, બધું દુનિયાની અંદર મોન છે.
તમે શુભ લેવાની વાત કરો, પછી બધું શું કરવાની માતા
હાલ કોઈ કરવાની મને કરતું કે જે નીકળશે હું મારા બાપાનું દુઃખ જે નીકળશે અને મારા ઘરમાં તકલીફ છે હું છોકરો કરવા તૈયાર છું. અને જે જે ભૂલ સુખ દેખાય વઘારની માતા ક્યાં કર્યું બીજું કોઈ કરવાનું નહીં, એટલું યાદ રાખવાનું. બીજું યુવાના ઘરની માતાનું દુઃખ હોય, કાકા કુટુંબનું દુઃખ હોય, કે હોમાં ભાઈનાનું દુઃખ હોય, કોઈનું કોઈ કરેલું હોય, કોઈ ભૂલ સુખનું હોય, એ બધી વસ્તુ આવી જવામાં.
આ માં વળી આપણે જે કોઈ ન્યાય વ્યવહાર ગુનો વાળવાનો થાય તો હું મારા પપ્પા બંધારું, હું મારા ઘરમાં શાંતિ પાડું. બીજું કોઈ કહેવાનું નહીં. વિશ્વાસથી માતાજી બે અગરબત્તી થાય તો કરવાની.
ના માતાજી
ભાઈ બીજું કોઈ વસ્તુ નહીં કરે ને, ટેક જ કામ કરી દે.
જો
ધાર્યું બનાવીને ધણી કહેવાય, અણધાર્યું બનાવીને મારી વઘારની અખત કહેવાય. એ મોનવી મોનવી ના વખાન રોવા, અરર કે દેરું દેરાના વેણ રોવા.
લગ્નમાં વિઘ્ન આવે છે. કામ કોઈ અટકતું નથી, પણ છેલ્લી ઘડીએ થાય.
મારે એમના ઘરમાં કોઈ કોમ થતો નહીં, લગ્ન વાત છે.
કામ બધા થાય છે પણ છેલ્લી ઘડીએ થાય છે ને લગ્નમાં વિઘ્ન આવે છે.
કદા લગ્નમાં
બે ભાઈ છે,
તમે માતાજીને અરજી કરો જે હોય તમને.
કામ માતાજી કોઈ અટકતું નથી, છેલ્લી ઘડીએ થાય છે, થઈ જાય છે. અને લગ્નની અંદર વિઘ્ન અડે.
સગઈમાં એમ ને ભાઈને
हाँ तो वो जवाब नहीं देते। तो कहीं अट रही है जो माता जी देखो आगा हाथ में
જો બોલ, હું વઘારની માતા એવું કહું છું, જે પેલા અટકાવ કાઢી નાખીએ, અટકાવ પછી જે તમારો સંબંધ ગમો એ સંબંધ થઈ જાય અને ત્યાં પર લગ્ન થઈ જાય. પછી જે ભૂલ ચૂક રેકડે કરવી પડે. આપણે કોઈ પહેલી કરવાની નહીં આવતી કે પહેલાં વસ્તુ પાકી થાય તો વસ્તુ કાયદેસર કહેવાય. અટકાવ હોવું કે છે, પણ અટકાવ આવે તો અટકાવ જ આવે છે કે ભાઈ આ થા, આ થા પણ થતું નહીં. એ વસ્તુ કાયદેસર થવી જોઈએ. આ રૂકાવટ છે, એ રૂકાવટ પૂરતી નહીં, અંડ સમયમાં કોમ બધો બગડ્યું છે. જે વસ્તુ કરવાની આકડે કોમ પાછું આવે ખરું, વાતો થાય ખરું, પણ જે સમય એટલે બગડી જાય, આવતી આવતી વસ્તુ બગાડી નાખે છે. આ વસ્તુ એવી નીકળે ઘરની તકલીફ નહીં નીકળે. હું મારું વઘારની શીખોતરનું કહેવું છે, ઘરની તકલીફ નહીં નીકળે. સંબંધ શેઠ આયેલા 2 થી 3 હારા હારા જતા રહ્યા નક્કી ઉપર.
हाँ, बस जार पास जवाब नहीं देता।
હા, બસ જવાબ ના આલે, વસ્તુ આવી કાલ નક્કી થયું તો અમને જવાબ ના આલે, એ વસ્તુ જતી રહી કહેવાય. એટલે
तो कारण कहीं अट रही है जो देखो
કારણ વસ્તુ નહીં, કાયદેસર રૂકાવટ છે.
રૂકાવટ થઈ.
कहीं करायोड़ो है कहीं।
જે વસ્તુ રૂકાવટ છે, આ ભાઈની જે સંબંધની વાત લીધી એના પછી તમે બધી બધી વાતે નમતી જાય છે. જે વસ્તુ કોમ કરવા તો પાછો પટકે, જે કોમ કરવા તો પડતી પાછી આર્ય છેલ્લા 3 સાલથી થાય છે, હાલથી થતું નહીં.
अब मोटा ने तो काम करया कितने साल जाल दिए और नंगड़ाई को तो देखो कहीं न पूछो बारे कहीं हो रही है जो बोल कहीं है।
હા,
કામ કોઈ અટકતું નથી, બધું થાય પણ છેલ્લી ઘડીએ થાય.
એ તો મેં તમને કીધું, લગ્નનું તમે બોલ્યા, તમારો ધંધો બોલ્યા, તમે બોલ્યા, એમાં છેલ્લા 8 સમયમાં જ અટકાવવા આવે ને, પૂરું પહેલાં તો અટતું જ નહીં કોમ.
हाँ, भाई को बापो पीवे वो पीवे घर में मोटो पीतो नहीं।
પીવાનું તો હું અમુક વસ્તુમાં અમુક સમય માટે સમાજ પ્રમાણે હું નહીં કહેતી, પણ અમુક પાળો તમારા દેવનો ટેકો વધારે રહે. અમુક અમુક વસ્તુ છે એ થોડું પાળો તો તમારા માટે સારી વસ્તુ છે, તો એનાથી ટેકો પાને પૂરો કરતી હોય છે એ માતા છું. તમારે કરવું સૌ એ બોલાડો સારું છે.
સારી રીતે નિકાલ આવે ને બધું નિર્વિઘ્ન એની પટાઈ દે.
महाराज अपन को दोनों को एक तो लगन करनो माथे से और आगे दोनों भाइयों के मेल पटक जान खूब नहीं करो और तीनों देश में पास
પણ બેવાનો લગ્ન થઈ જાય એવું કહું છું ભાઈ, એવાનું તો જે રૂકાવટ આવતી હોય.
हाँ, और बाहर नाना मोटो देश में बैठे तो बिना टाइम बांधी दियो तो क्या रे आसे जो करो।
લગ્ન થઈ જવું કરી આલું છું માતા, ઘેર જઈને કહી દેવાનું છે, જે રૂકાવટ મારા ઘર ઉપર છે, જે દેવ મારું કોમ કરે છે, પણ કોમ જે છેલ્લા સમય કરે છે પેલું કરી બોલું.
हाँ।
જે કોમનો અટકાવશે હું ઉગાડી જવું વખત માતા કાઢી આલું છું. જે બહારની કોઈ વસ્તુ તમારા ઘર ઉપર જે રૂકાવટ કરવા આવી છે એ માતાને બોલો, તમારા કુળનો જે દીવો કરો છો, જે તમારે પૂર્વજોનો જે વાત ચાલુ છે એ તમારે કરી દેવાની છે, એમાં કોઈ વસ્તુ છે નહીં. પણ જે રૂકાવટ હાલ બંધ કરું છું, રૂકાવટ બંધ કર્યા પછી તમે કોઈ કોમ નવું આવ્યું, નવું કોમ આવ્યું, આજે નવું કોમ આવ્યું છે અને આ કોમ અમારે કરવું છે, એ વખત મને અરજી કરી દે, આ કોમ થાય એવું કરજે, અમને ગમ્યું છે ને અમારે થાય એવું કરીએ, એટલે ફટેલા કોમ ખોલી નાખ્યો. એ વસ્તુ જે દુઃખવાળી વસ્તુ છે સળવાની તો તમારા ઉમરોટું દે અને નહીં સળેલા કોમ થઈ જાય. આવું મારું માતાનું કહેવું છે.
ખરું. સમજણ પડી? સમજણ પડી માતાજી કોઈ કીધું એ?
હા હા.
કોમ તમારે લેવો ને ભાઈ, કોમ આજે આપણે કોમ લેવું છે, હગું હગું આવી ગયું છે, હગું કરવું છે, એ તમારા નહીં ક્યાંક મારી હગું આવ્યું આ કોમ તું કરાય. એટલે જે બહુ દુઃખવાળી વસ્તુ છે, જે પહેલી કોમ બગાડવા થાય એ વસ્તુ ઊભી રહ્યો અને તમારા ઘરના દેવનો ટેકો લ્યો, એટલે આ કોમ તત્કાલી થઈ જાય. આ વસ્તુ પૂછી લેવાની.
સંબંધ બાબતની પ્રશ્નમાં માતા કે ઘરની માતા અટકાવ નહીં કરતી એટલી બહારની માતા અટકાવ કરે છે. આ મમ્મીને તમારે વાત કરી ને કે કોઈ નડતા એટલે વસ્તુ કોઈ એવો બોલ નળે છે એના કારણથી આ વાત પાછી પડે છે. એટલે તમારા સંબંધની વાત આવે એટલે વાત આવે એટલે આગળ નહીં ચાલે.
માતાજી મોટા ભાઈ
માતાજીને પહેલા પૂછવાનું કે મારી વાત આવી જશે તો આપણે એ વાત આગળ હેડ અટકાઈ ના જાય એના માટે. સમજ્યા પડી?
એટલે બે સમાન થઈ ગયો, લગ્ન થઈ ગયું, કન્યા આવી ગયું, જે રૂકાવટ જે ધંધા પાણીમાં થોડું થોડું થાય એમાં નીકળી જાય તમારે. અને અરખાઈ
માતાજી બટાકાનો એક દિન ગોળો કટવાયો, जिस दिन को वो धंधा पर ही नहीं जातो था कि 12 बजे गोળો કટવાયો, ચોરાયા में बिकतो नहीं है। ये पता दोनों भाइयों का भी तरफ यहाँ कहतो कि खोटो करे क्या करवा दे। અને આજ वो ई को नाम नहीं हुआ।
હું કેવું છું માતાજી આપણે
એક અમારો વરુણસિંહનું હવન કરાયા હતા ને ભાઈ પેલો પૂરો કપાઈને નોકરી નહીં મળે 400 વર્ષ.
હમ હમ મારે એ હવન કરાવ્યો હતો ને યુવાને કોક
ના કોઈ બીજો કરાય તો હું તો માકે નહીં કરાય.
એવું કોક કરાવ્યું હતું, એના પછી બધો કોમ અટકા વધારે હશે.
અમરસિંહ બહારની વસ્તુ પર હું માતા બોલી બહારનો અટકા વધારશે અને જે વસ્તુ કરામાં આવી કરી એવું નહીં કહેતી, પણ વસ્તુ એના ઘરમાં રૂકાવટ જે જે વાતે ઘરમાં હોય એના પાડોશીને કરી પણ રૂકાવટ એના ઘરમાં આવી તો હું નહીં કઈ કોઈ શબ્દ માર્યો, પણ આ કોમ પહેલાં ખોલી નાખું અને કોમ ખોલ્યા પણ રિઝલ્ટ મળે, ફેર પડ્યો તો મારી શાંતિ પડી, પછી હું બતાવું એ ઉપાય કરું, એમ કેવું છે.
माता जी ने ऐसा बोल रही है कि भाई आपका जो रुकावट हो रहा है ना वो बाहर की चीज है, ठीक है।
हाँ हाँ
अगर अभी कोई संबंध आए ना तो पहले माता जी को पूछना है, पूछ के फिर माता जी को बोलना है कि ये काम मेरा करना है, तो फिर माता जी वो काम करेंगे, ठीक है।
हाँ। तो भाई संबंध माताजी लाओ और माताजी करो।
अब संबंध आए ना तो माता जी को पूछ के फिर करना है, ठीक है, ऐसा बोल रही है।
कटाक ताई वही महाराज संबंध आई नहीं।
મારે જાણ થા બધું.
અરે કોમ તમારું શરૂઆત થઈ જશે અને થોડી થોડી લાઈન પકડી પછી ટાઈમ આપી દે હો ને.
हाँ,
હા, લાઈન પકડી દે. તમારે ઘેર શ્રીફળ બે કરવાનો છે, એક ઉમરોટ ઉપર કરવાનો છે. ઉમરોટ ઉપર કરે એક શ્રીફળ લેવાનું છે, ચાર બાજુ સોલ્લા કરી ઉમરોટ ઉપર વાળી આ વસ્તુ છે ચાર શોખમાં ખૂણી ફેંકી દેવાની છે અને પછી કોમ હું રૂકાવટ ચાલુ કરું અને ચાલુ કર્યા પછી તારી જે વાત થાય પૂરી કરવાની. અને વાત આવે એટલે પૂછી લેવાનું. હા ને, એવું લાગે ફોન ઉપર પૂછી લેવાનું, આ વાત આવી છે, આ વાત કરવી તો જવાબ મળી જાય. આવું માતા કહું છું.
ધંધામાં રૂકાવટ ત્યાં આ રહી કારણ આ રહી મહારાજ.
આખા ઘરમાં એક જ રૂકાવટ છે,
એક જ છે એ બધી વસ્તુ તો ટેમથી જ રહેશે જો બી
એક જ રૂકાવટ. કોઈ જુદી બધા ભાઈઓને સેમ એક જ તકલીફ છે, બીજી તકલીફ નહીં. કોઈને હગામાં છે, કોઈ ધંધામાં, કોઈ ધંધામાં, ઘરમાં હશે. રૂકાવટ એકના એક જ છે, કોઈ બીજી નહીં.
બધા ભાઈઓને એક જ રૂકાવટ છે.
એ તો બે જ ભાઈ છે હજી કમારા હે.
હા, એટલે બે વ્યવસ્થિત રૂકાવટ છે, એકના એક જ વસ્તુ, બરાબર છે.
એકના એક જ આવે ને. આવતી વસ્તુ 3 સાલથી દાડા દાડા ટૂંકી પડતી જાય એવું હું માતા કહું છું.
ખરું માં वो मैं समझाता हूँ आपको.
એક શ્રીફળ ચાર પલ્લા બીજું
એ હું કરાવી સમજાવી દઉં. પણ બીજું શ્રીફળ તો એક પોણિયારા અને એક ઉમરોડ ઉપર.
ઉમર પોણિયારા કરી દે, પોણિયારા એ વાળી 400 કરોડ કરી દે,
ઉમરોડ વાળું ચાર ચોકમાં
બહાર ફેંકી દેવાનું.
જોડે. બોલો.
સોમવારે લાયા હતા, બુધવારે હું લેવા ગઈ ને તો જોયું તો મંગળસૂત્ર
હા હા, મંગળસૂત્ર ખોવાનું છે ઘરમાં.
ના, સોનાના.
પણ એમને મંગળસૂત્ર ખોવાના. દીક્ષિત, થોડી વાર બેસી, હું અમને સમજાવી દઉં.
જો બોલ, તારો મંગળ તો ઘરમાંથી જ જ્યું છે, કોઈ બહારથી જ્યું નહીં.
સાચું.
તને ખબર છે કે માતા ઓયથી લઈને હોય મેક્યું, તને બુન ખબર જ છે. હાલ તારા ઘરમાં 100 જણો ને, ઘરમાં 100 જણો છો ને, મેં 100 જણો છે પાડ્યો.
પોચ ચમ કયો
બે છોકરો અને બે માણસ, એક છોકરો બાર.
મમ્મી નહીં એટલે આમ તો સ્વાદ બરાબર મારી તારી વાત 6 જણો તો પણ મમ્મી મારી પાસે શાંતિ રાખો બોલ.
હું ઘરમાં કમ્પ્લીટ પૂછી લીધું ને. જો હું માતા બોન તને એવું કહું છું, છોકરો કોઈ લઈ ના,
ઉપર જ.
હા છોકરો કોઈ લઈ ના, અરે ઘરવાળા કોઈ વેસું ના, ખબર હોય તમારો સાથ સહકાર સાલા બધું કમ્પ્લીટ છે, તો પછી મંગળ જીવશો. સોરી તારી થઈ તો સોરી બરાબર છે, તારો તત્કાલિક હોય તત્કાલિક જતું રહ્યું છે ને, આમ તો શું ટાઈમ લીધો છે, સમય નહીં છે તારો.
ના, સમય નહીં. સોમવારે તો મૂક્યું ને બુધવારે તો સવારે લેવા ગઈ. મારું દેખાતું નહીં. તો મેં 4 દિવસ તો સરલમ ઘરમાં જ હતા અને આનું ના મળ્યું.
જો બહુ સોરી નહીં થઈ હોય, હું વખત જવું તને કઈ સ્પષ્ટ કહું છું, હું લેબડાની માતા જ ખોટું તને નહીં કહેતી, સોરી આપણે કરી. આ મંગળસૂત્ર કોઈ આજુબાજુના કદાચ કોઈ માણસને લીધું હોય, સતબુદ્ધિ આ ઘરમાંથી કોઈ આગા પાછી તારા ઘરમાં મંગળસૂત્ર આવી જાય એવું કરી આલું છું. આ મારી જવાબદારી.
તો ઘેર જઈને કહી દેવાનું તારે વઘારની માતા બોલે મનથી બાધા રાખી કે માં વઘારની માતા જવું હોય માં કોઈ દાડો તો કદાચ મારા હાથમાંથી અત્યારે કદાચ હું મજૂરી કરીને ભેગું કરી મજૂરી કરીને આ વસ્તુ કરી છે અને કોઈ દાડો કદાચ આ વસ્તુ કરી હોય તો વઘારની માતા તો ગમે તે કરી મારી વસ્તુ પાછી આવી એટલું કહેજે, બીજું કોઈ પણ લુગડોમાંથી નીકળે એવું કરું છું તો ના નીકળે હું વેળાએ જવું નહીં કહેવાય. અને સોરાત ખોળાગણ મેલ્યો નહીં, આ મારી ગેરંટી બી ખાજી. કોઈ કહેવા ખાતર કહેતી નહીં, કરવા ખાતર કહેતી તો સોર જગા તો મોહન તો ધાપ મારી બહાર ના લાવ, હું વેળાએ ઝોપડી નહીં કહેવાની. જો કદાચ હાથ નાખ્યો ને હાસો હાથ જો કદાચ નાખવાળો હ તો હું માતા પરફેક્ટ પેલા જોયો ભીખાજી, એમને કોઈને નહીં કે સોર છે, પણ મારું એક જ મજબૂરી છે પેલા ઘરમાંથી નીકળે પેલા કરું છું, લઈ જવાના નીકળે તો નાખી દે સારું છે એના માટે. અને સંજો ખોળા તો ત્રણ જુદા 100 લીધા મેલ્યો નહીં, 3 તોલાનો 100 તોલા કાંઈ મેલ્યો નહીં, પણ તારી મજૂરીનો તો નીતિનું હતો ભાવથી કદાચ ભેગું કર્યા મેલતી નહીં, હું માતા વગાડની જવું છું. તો સોર ગમે તે દુનિયામાં પહેરી તો પહેલા બહાર લીધા કાંઈ મેલ્યો નહીં, પણ તારા ખોળવાનું ભાઈ સોમવારથી મંગળસૂત્ર મેલ્યું બુધવાર સુધી આપણા ઘરમાં કુણ કુણ આયા આ ખાસ ખોડી લેજે, હું જવું એવું કહું છું. ઘર છે આળોજ પાળોજ બધા બેહવા આવતો હોય છે, પણ આબાવાળાને મનમાં વિચાર રાખવો પડે મહેન કે શિયા શિયા આયા કોઈ ભેગા જેટલા આવે એટલા શેવકાર ના હોય અને જેટલા આવે એટલા સોરે ના હોય.
હાચું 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 હાચું.
આવું મારું કૌશલ માતાનું કહેવું છે. પણ હું વેળાએ જવું વખત કહું છું કદાચ દુનિયા અંદર તો ધોણી જોઈને લઈ ગયો તો મશ્કરી કરીએ ને તો વેળાએ હું માતા તરફ 15 દાડા જજમેન્ટ આવી દઉં. આટલું હું વેળાએ પાસે કહું તો પછી જે કરે એ સમય જે બનાવે તો ના લાવ હું વેળાએ જવું નહીં કહેવાની. પણ તારું કોમ અને સોર તો 4 દાડા બનશે તો નીતિની આત્માની વધુ યાદ કરી ના કરી તો 12 વાગે સપને ના કહી દો કે આ સોર તો માતાને કહેવાની. આવું મારું જરૂર કે દાબુ સોડી ખોડી કાઢી.
હોનું ખોવાય તોય દખનો દાડો, હોનું જણ તોય દખનો દાડો. ઓ મારી વઘારની અખત તું બોલી હોય, તમારો ચોર હાથમાં પાતાળમાં થઈ જોઈએ છે. તમારું હાચું હોનું કે છે, હોની વાળાથી પાછું ના લાવું તો જગત જગત તમને લુખા લાડ લડવશે, મને અખત ન એવા લાડ લડવતો આવડતું નથી ભાઈ. ઓ મારા દીકરો, એકવાર તમે મને નમ્યા હોય, જગતમાં કોઈ દાડો તમને દુશ્મન જોડે નમવાનો વારો આવા દેતી ન હોય. એ તમારો હાચો ભાવ હોય તો બજારમાં બારવટિયું ખેલવા હું વખત બેઠી છું દીકરો મારા. એ જોડો જોડો મારી અખતની વેળા બની રે આગળ.
મારો મજબૂત સમય લાયો રે, તાકાત વાળો સમય લાયો રે. વગારની અખત રે, નરસુવાની અખત રે, અમારો મજબૂત સમય લાયો રે, તાકાત વાળો સમય લાયો રે. વગારની અખત રે, નરસુવાની અખત રે, માતા મારી અખત રે, હાચવજે અખત રે.
ગલ્લો બે વખત તૂટ્યો, ગલ્લો બે વખત તૂટ્યો. રહોડામાં તમારી છેલ્લા 1.5 વર્ષથી તકલીફ દાડા દાડા વધારશે.
રસોડામાં તમારું કોમ જે તમે કરો છો ને, 1.5 વર્ષથી થોડું થોડું ઓછું થાય પણ વધતું નહીં એમ કેવું છે માતાજી.
જે પહેલા ઓર્ડર હતા હાલના ઓર્ડરનો ફેર છે એવું મારું જવું વખતનું કહેવું છે. મારી તકલીફ દાડા દાડા વધતી જાય બોલ. કોઈ અદેખાઈ નીકળશે એ ગલ્લાના આજુબાજુ એવું મારું વઘારની માતાનું કહેવું છે. વિરોધી અને આરા જણા જણા નખરો કરે તો છે, અને આ નખરો છે ધંધા સુધી અસર કરે છે. આ રાહુલ આવું બનાવે, આ માણસ આવો, આ માણસ આવો, એના કારણે પડતી છે. કોઈ આપણા માણસો ખોળવા જાય કોઈ ધડ નહીં, પણ તમારે મેલડી માતા કને બિહારી, મેલડી માતા કને બિહારી, હા શાણ બિહારી, હા લાય જ હતી.
મામા
હા આ મેલડી અટકાવ કરે એવું મારું વઘાની જહુનું કહેવું છે.
મામા
આનંદ તમારું શેટું પડ્યું અને હોનંદ તમારું હું આગું થયું, મને જડતી નહીં, પણ મેલડી એવું કે હું ઘરમાં આવી છું પણ આ ધણી ટેકો નહીં કરતી એવું એ મેલડી કહે મને. આમ તમારી શેટું પડ્યું મને ખબર નહીં, પણ આ જ મેલડી કદાચ તમારી વેળાવાળા અને એક ફોટો તમારો દીવો લે અને એક ફોટો તમારી વેળા મેલ્લા પછી ઝઘડો ખોડી નાખ્યો, ઝઘડામાં તમે અપૈયો લીધો અને અપૈયા ભેગા થાય ખોડી નાખ્યો, એવું મારું જવું કહેવું છે. આટલા જો ભેદ પડે તો ભેદમાં માતા આવડી પડી, આટલા તમારો વખો છે.
ના કે દુનિયાની વસ્તુ આવે એવી રીતે મેલડી આગળ, પણ મેલડીને પાવું આટલા દીધું છે. આપણે નતું બી હવાનું નતું જવાનું, ઈ પાણી પીધું ને એટલા પછી આમાં અવળી પડી અને આટલા મેળીને દુઃખ દીધા એવું હું જવું કહું છું. આટલા વખો તમારો છે. કાવેતરો ખોળવા કાવેતરો પીકાય જળ નહીં, પણ સોર ઘરમાં હોય, સોર જળ ના, સોર જ તો એ પોતે હોય.
વાંચો વાંચો.
આવું વેણ પડ્યું તો વેણે દુખાય તો મેલડી તમારા ઘરમાં લાવે એટલે છે માતા કીધું કે મને ઘરમાં તમે લઈ જાઓ, પણ હું ઝોપા બેઠી, ઝોપા તમારો ન્યાય પડ્યો છે.
મા મા
એક દાડો ઝોપા હું તમે મને ઘરમાં ગાલી હું મેલડી અવળી પડી, હું મેલડી કહેશ. આટલા ડેરું અવળું છે.
મારી મારી નરેશ ભુવાની અખત આઈ રાતના 12 વાગે જગત અમારા પારખા લેવા આઈ હોય, તું ધોરા દાડે વેતરીને આઈ હોય. ઓ મારી પાતર દેવીઓ, ઓ મારી પાતર દેવીઓ, વઘારમાં ઝોલો બોધ્યો છે આજ, વઘારમાં ઝોલો બોધ્યો છે આજ.
આ મેલડી ભીખાજી એવું કહે છે કે મને લાવતા આવડી જતા, મને દીવો કરતા આવડ્યો નહીં, મને ભરાવ્યો, તમે વેણમાં રહ્યા નહીં, ન તારા ધંધાની કદી પડતી ના બાજે એવું માતા કહે છે. અને એક દાડો તારો બી દાડો ભાઈ વાળવા આવી ત્યાં માતા, અને બેળો વાળ્યો હતો.
ખરું માળી,
ચારે બાજુ નોમ, ચારે બાજુ પૈસા, ચારે બાજુ ધંધો એને હાલ્યો હતો. બહાર તમારું નોમ હતું, પણ આ મેળીના કારણે તમારી કોઈ ભૂલ ચૂકના કારણે આટલા બધા અવળું પડ્યું, આ માતા ભેદ પાડ્યો એવું ભીખાજી માતા કહે છે.
ખરું ખરું માળી,
આવું મારું વઘારની માતાનું કહેવું છે. એટલે સુધારો આવી જાય. આજથી મળીને માતાને કદાચ ખોળો કરું અને ખંશેની તમારે ખોળો લે અને ધંધામાં ઘરમાં શાંતિકરણ સારું દેખાય એટલે મને પૂછજો. અને મેં કહી દે વઘારની માતા બોલે અમે કરશું, પણ થોડી થોડી હરખાઈ લાગે પૂછી લે. આ સોર ખોડી નાખ્યું, ગલ્લો તોડવાળા શ્વાસી ગલ્લો તોડવાળા સોર ખોડી કાઢી ભીખાજી શ્વાસી આ સોર તો ના ખોડી નાખો હું જવું નહીં કહેવાય.
ખરું ખરું માળી, ખરું ખરું માળી, માળી માળી,
આ મારા નવ વખત ભગવાન કીધું, હું લેબડાની માતા કહું છું, આ કામ થઈ જાય પછી પૂછજો. હવે
ખરું માળી, બોલો માળી.
જો આવું સારું કહું છું, આવું મારા રોમ કહું છું.
મા મા ભાઈ
લેડો ભીખાજી, પેલા ખાવાનું કરીએ પછી વાતો.
આવું જ પડે ને, તમે બધા ખાઈ ખાઈ બેઠા છો, ખાવાનું
નહીં
તો અમે ખાધું નહીં,
છે.
નહીં ખાધું.
લેડો.
નહીં ખાધું.